ઓહ હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં. બધાને મિત્રો નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો અત્યારે વાગ્યા છે 11 વાગ્યા છે, પણ મિત્રો જય શ્રી રામ, જય બજરંગબલી. બધા જોરદાર હોય. મા ભગવતી, રામદેવ પીર, હનુમાન દાદા તમને સદાય ખુશ રાખે એવી આપની શુભેચ્છા પાઠવું છું. તમે મારો બ્લોગ જોવો છો, કયા કયા ગામથી જોવો છો, મને જે સપોર્ટ કરો છો તો thank you. મિત્રો રોજ જે તમારા માટે મેં ધૂમ મચાવું છું અને નવા નવા અંદાજમાં બ્લોગ લાવું છું. આજે પણ કંઈક તમારા માટે નવું લાવીશ, તો બન્યા રહીશું મિત્રો. થોડો ઘણો આપણે જેટલા પણ મારા બ્લોગ જોતા હોય તો મિત્રો તમારા લગ્નની સિઝનમાં જો બેન્ડની ઓર્ડર જોતા હોય તો પછી બેન્ડ તમને બતાવું. બરાબર છે, રેડી થઈ ગયું છે, બરાબર છે. પહેલો ઓર્ડર, એક ઓર્ડર આપણે અગારા ગામમાં પતાવ્યો છે અને હવે આપણે ઓર્ડર આવવાના છે એટલે ધૂમ મચાવવાના છે આખા પંચમહાલ દાહોદમાં, આખા ગુજરાતમાં. ક્યાંથી વાગે હજુ વાર છે, આપણે કશું વાંધો નહીં. મિત્રો અમે એવી જગ્યા પર જઈ રહ્યા છીએ, પણ થોડો ઘણો આપણે બેન્ડનો નજારો તમને બતાવું. તો જેણે પણ જો લગ્નની સિઝનમાં લગ્ન માટે, વરરાજા માટે કે લાડી હોય તો લાડો હોય, આપણે તો લગ્નમાં ધૂમ મચાવવાની એટલે મચાવવાની હોય. પણ મિત્રો બેન્ડ તમને થોડું ઘણું બતાવું.
લગી છે એમ થોડીક કાંઈ આવી.
મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ અત્યારે વૈદા ચોકડી આવી ગયા, વૈદા ચોકડી આવી ગયા છીએ. તો હાલો થોડો ઘણો નજારો તમને બતાવીશ, કોને બોલાવીએ છે તમને કહીશ. બાકી બન્યા રહીશું Ganesh Music સાથે.
કંદી નહીં હમણાં ઘણો.
શું કહું વિચાર.
હા, એ લોકો ભૂલ થઈ.
હા મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે. ગોપીભાઈને કે ચા પાણી કરી, બધુંય કર્યું અને ઘણીવાર બેઠા ભાઈને. તો ઘણા સમય પછી પાછા આપણા બ્લોગમાં એમનું સ્વાગત છે, Ganesh Music બ્લોગમાં. ભાઈ કેમ છો ભાઈ?
બસ ભાઈ, એકદમ જોરદાર, એકદમ ટોપ, મજા में મોજ.
એકદમ મજામાં?
પણ આ ઉનાળાની મોજ ને તમારી મોજ.
<laughs> મિત્રો
જો મિત્રો ઘરે નહીં મળો તો ઘરે જોતા જોતા આવે.
જોતા જોતા
બધા મેળા ફર્યા, ગુલાબભાઈ ગોપીભાઈ દેખાતા નહીં, દેખાતા નહીં, તો ઘરે આવ્યા.
દેખાતા નહીં, દેખાતા નહીં, એટલે મેળામાં ભાઈ મળ્યા નહીં, એટલે આ ડાયરેક્ટ અમારે ઘરે આવવું પડ્યું.
મિત્રો થોડુંક મંદી ચાલે છે એટલે કારણસર કંઈ પણ મેળો જોયો નથી અને હા, મધનું એલાન છે અને સારું થોડુંક મગજ હેંગ મારી ગયું.
મનનું એલાન છે ને અત્યારે અસલ.
હજુ જો ના કામે જ એટલું હે, મકાઈ બાકી, તુવેર ઉડાડવાનું બાકી, કામ જ ચાલે છે.
હા
હવે કંઈક ચોથા મહિનામાં ટનાટન થશું.
ચોથા મહિના ફાઇનલી, ચોથા મહિનામાં ટનાટન થશું.
હા, થશું થશું.
અને કેવું પછી આપણે ટીમલી હિમલીનું કઈ?
ટીમલીનો કંઈક લાવીએ ને ચોથા મહિનામાં સિઝન હવે બેન્ડ ડીજે ચાલે છે, હમણાં થોડું મોડું ચાલે, ચોથા મહિનામાં કંઈક લાવીએ.
હા મોંધું ચાલે
ટીમલી એક તો બનાવવાની કાયદેસર, એટલે કોઈક ચાહકોને એવું નહીં લાગે કે અમુક કલાકાર.
કાયદેસર. ગોપીભાઈ આવ્યા નહીં હજુ એમ.
હા બસ, એટલે એક ટીમલી તો લાવીશું વહેલા મોડા.
બીજું હું કંઈક તમારો સપોર્ટ જોઈએ છે, બીજું કંઈ નહીં મિત્રો.
બસ મિત્રો, તમે જેવો સપોર્ટ કરો એવો સપોર્ટ આપતા રહેજો આગળ, અને તમારા માટે કન્ટેન્ટ મેં નવું નવું લાવીશ. બસ બન્યા રહેજો. અને દિવસ માટેનો કંઈક આગળનો હજુ કંઈ વિચાર્યું નથી, મેં વિચારું તમને પાછું એક બીજું બતાવીશ જોરદાર, બરાબર?
ચોક્કસ, ફાઇનલ.
મિત્રો, ફાઇનલી પહેલો ચાંદલો અમારા ગામમાં. તો અમારા ગામનો પહેલો ચાંદલો મામેરો કહેવાય, મામેરો અમારા ગામનો મામેરો છે આજે. તો જેટલા પણ મારા યુટ્યુબ ફેમિલી જોતા હોય તો ખાલી કોમેન્ટ કરજો. જાજુ નહીં બોલી શકું, થોડું થોડું તમને બતાવીશ મેં મોમેરાની મોજ કેવી રહે છે, શું કરીએ છીએ અમે અને કેટલા સગાવાલા આવે છે, શું થાય છે, બરાબર? તો બને રહીશો Ganesh Music બ્લોગ સાથે, બરાબર? ચાંદલામાં તો કયા કયા ગામમાં ચાંદલો પતી ગયો હોળી મોર? અમારા ગામમાં હોળી પછી જ સ્ટાર્ટ થયો છે પહેલો ચાંદલો, એમ કહેવાય કે પહેલો મોમેરો, બરાબર? તો બન્યા રહીશો બ્લોગ સાથે જોઈટિંગ, બરાબર?
મિત્રો, અને મોમેરોમાં કે ચાંદલો, એટલે ચાંદલા વિધિમાં આપણે ખાવાનું તો બનાવવું પડતું હશે, તો કઈ પ્રકારનું ખાવાનું બનાવ્યું છે, સાદું કે કેવું હાઈફાઈ, એ તમને બેસ્ટ બતાવીશ, બરાબર છે? તો બન્યા રહીશું ને કોણ કોણ આવવાના છે, કોણ કોણ છે, એ બધો જ આખા બ્લોગમાં આપણે આવશે, બરાબર? કેટલી મજા આવે. તો ખાવાનું પેલું લઈ લઈએ આપણે હાલ.
દોસ્તો, એક બાજુ ભૂંગળા છે, પેલી બાજુ મોટા મોટા કડિયા છે, પણ કહેવાનો મતલબ તમે જુઓ છો દાળ ભાત, ભૂંગળા અને લાપસી તો બિલકુલ સરસ છે, બરાબર? ઓલી બાજુ તમે જો થોડા ઘણા માણસો બેઠા છે. ચાલો, આ રસોઈ છે, બરાબર?
તો ફાઇનલી દોસ્તો, મેં બાજુમાં આવ્યો છું, પણ આ ચાંદલા વિધિમાં એમ કહેવાય કે ડીજે આવે છે. ડીજે હવે કોણ લઈને આવશે આપણને ખબર નહીં, પણ જો ચાંદલા વિધિમાં ડીજે લઈને આવે છે ભાઈ, રમતા રમતા આવે છે ભાઈ. તમે જોજો, પૂરો વિડીયો જોજો આગળ, કેટલી મજા આવે તમને મેં કહીશ, બરાબર?
મિત્રો, આ બાજુ ટોળકી ને બોળકી બધા બેઠા છે. પાછળ ટોળકી નોંચીક બેઠી છે. ચાંદલા વિધિનું પ્રસંગ ચાલુ થાય છે. બસ જોજો, બરાબર ધ્યાનથી જોજો, કેટલી મોજ થાય એ તમે કહીશ મેં ધીમા ધીમા. ખવડાય લાવ્યો? ખાવા બેઠ્યો? હા, શું વાત છે, સરસ. દોસ્તો, ફાઇનલી હવે આપણે ચાંદલા વિધિ પતી ગઈ અને હવે એટલે થોડું થોડું એ બસ. આ તો મિત્રો, આ ભૂંગળો અને લાપસી છે ને એક બાજુ તમે ભાત પણ મને બે હાથે પકડવા પડશે. ભૂંગળો આજે ના તો ઊભા રે ભાઈ, બોલ બોલ, કેવો ચાંદલો એ આપણા ગામમાં પહેલી વાર ચાંદલો થયો તો ચાંદલાનું કેવું વાતાવરણ સારું એમ બોલાવડા રહેશે તે પાછળ લાઈન આગળ પાછળ થઈ જશે. કશો વાંધો નહીં મિત્રો, ચાલો. આ લોકો બધા તમે જુઓ, બધા બેઠા છે, બરાબર. હવે આપણે પણ અહીંયા બેઠા, બરાબર.